ઇન્ડસ્ટ્રીઝ જે છે એ અમારો ટ્રંકી કોન્ટ્રાક્ટર છે અને એમણે રાજેશ પાવરને આ કામ આપેલું છે રાજેશ પાવર અમદાવાદની કંપની છે એને આપેલું છે પછી જે લેબર છે એ રાજેશ પાવર છે એની રીતે એરેન્જ કરતું હોય આજે જે બનાવ બન્યો અત્યંત દુઃખદ બનાવ છે જે બનાવમાં આ ટ્રંકી કોન્ટ્રાક્ટર જે કામ કરે છે વિજયનગર ફીડર પર એ છેલ્લા ચાર દિવસથી ત્યાં કામ કરે છે આજ સહિત એ ચાર દિવસમાં આ કોઈ પણ જાતનો કોઈ બનાવ બનેલો નથી આજે જે બનાવ બનેલો હતો એમાં પણ અમારા લાઇન ઇન્સ્પેક્ટર કક્ષાના માણસે ત્યાં જે સેક્શન પર કામ કરવાનું છે એ સેક્શન એને આઇસોલેટ કરી અર્થ કરી અને કામ કરવા માટે રેડી કરીને આપેલો હતો અને આ જે બનાવ એ સવારે લગભગ નવ ને ચૌદ કલાકની આજુબાજુ બન્યો છે ત્યાંથી સવારે એના એક્ઝિક્યુટિવ એન્જિનિયર જે છે એન જે મેસે ગુંડલ ડિવિઝનના એ પણ અત્યારે હાલ સ્થળ પર છે અને આખી ટીમ સબડિવિઝનની સ્થળ પર છે અને ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરે છે બે માણસો જે કોન્ટ્રાક્ટરના લેબરના માણસો હતા એ માણસો પોલ ઉપરથી શોર્ટ લાગવાને કારણે પડી ગયા છે અને ત્યાં સિવિલ હોસ્પિટલ લઈ જતા ત્યાં અને મૃત્યુ આવી ગયા છે જવાબદારી એટલે ઇન્વેસ્ટિગેશન પછી આપણને વધારે ખ્યાલ આવશે ડિટેલ ઇન્વેસ્ટિગેશન પછી કે ભાઈ આ પાવર આવ્યો તો સોર્સ ક્યાંથી આવ્યો કે જ્યારે ડિટેલ ઇન્વેસ્ટિગેશન પૂરું થાય ત્યારે આપણે નક્કી કરી શકશું ફીડર લેવલે જે સબસ્ટેશન છે અમારે ફીડર બંધ કરી અને બે બાજુ અર્થ ડિસ્ચાર્જ કરીને જે કામગીરી કરવાની હોય નિયમ અનુસાર એ રીતે જ અમે કામગીરી ચાલુ હોય છે ત્યાં એટલે નખાતું હોય ત્યારે ટેક હા એટલે ઇન્વેસ્ટિગેશન પછી અમે જવાબદારી ફિક્સ કરશું એમાં કોઈ પણ જે સોર્સ આવ્યો પાવર નો એ ક્યાંથી સોર્સ આવ્યો એ જ ડિટેલ ઇન્વેસ્ટીગેશનમાં અમે સર્ચ